નમસ્કાર મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કર્ણાટકમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે કે શ્રીરામ સેનાના એક નેતા છે, એમણે એમની ગામ એમાં ગામ એમના ગામની અંદર એક શાળા છે અને એના હેડમાસ્ટર છે ને એ મુસ્લિમ છે, એ ઘણા વર્ષથી ત્યાં છે. તો એ એમને ગમતું નહોતું એટલે એની બદલી કરાવવા માટે એ શાળાના કેવા એના કાંડ કર્યા જે પોલીસે જે માહિતી આપી મુજબ કે શાળાનું જે પાણીની ટાંકી હતી એની અંદર ઝેર મેળવી દીધું. અને આ તમે વિચાર તો કરો કે લોકોમાં આટલી નફરત કેવી રીતે, શા માટે? આપણે દરેક વ્યક્તિએ વિચારવું પડશે. આ જે ભાઈ છે ને, તમે એમ એના કુલ ત્રણ ગુનેગાર અંદર સાબિત થયા છે. તો ભારત તો બુદ્ધનો દેશ કહેવાય છે ને, તો બુદ્ધના દેશની અંદર આ ભારતના વડાપ્રધાન પણ તમે કેટલી વખત સાંભળ્યું હશે કે ભાઈ બુદ્ધનો દેશ છે ભારત, અને ત્યાં તો દરેક જીવ પ્રત્યે દયા, પ્રેમ અને કરુણા એના સંસ્કાર છે. અને એ દેશની અંદર આ આ આ તો કેવો ધર્મ, અને એ ધર્મના ઠેકેદારો એ લોકો જે નફરત ઊભી કરી. તો દેશની અંદર આપણે જે વાતાવરણ જોઈએ છે ને એના પરથી આપણને ખ્યાલ આવે છે કે ખરેખર આ એક સુનિયોજિત જે આખી દેશની ગોદી મીડિયા છે ને, તમે પત્રકાર રવીશ કુમાર છે એમને જોતા હશો, સાંભળતા હશો, તો એ સતત કહે છે કે ભાઈ ગોદી મીડિયા તો તમે જોવાનું જ બંધ કરી દો, એ સતત નફરતનું ઝેર વેચવા આવે છે. અને એ ખાસ રાજકીય પાર્ટી સરકારો દ્વારા એને પ્રોત્સાહિત કરે, સ્પોન્સર કરતા હોય છે. તો બે હજાર ચૌદ પછી તો એમ કે તમે જુઓ ને તો એકલું આવું જ ધર્મના નામે, હિન્દુ મુસ્લિમના નામે એટલું લોકો લોકો વચ્ચે ભેદભાવ. તો બુદ્ધના દેશની અંદર આ ધર્મના નામને ઠેકેદારોનું આપણે દરેક વ્યક્તિએ, ખાસ કરીને જે એસસી એસટી ઓબીસી છે, દેશના પછાત વર્ગના લોકો છે, જે હિન્દુ ધર્મમાં શુદ્ર વર્ણમાં આવે છે, પોતાને હિન્દુ માને છે, એ તમામ એસસી એસટી ઓબીસી એ જાગવાનું જરૂર છે કે આમાં ઉપયોગ મોટા ભાગે આપણા એસસી એસટી ઓબીસી નો થતો હોય છે અને સહન કરવાનું પણ આપણે જ થતું હોય છે. તો ખરેખર વિચારવું પડશે દરેકે, અને ખાસ કરીને કોઈ પણ ધર્મના ઠેકેદાર ધર્મના નામે જે કંઈ આવા ધંધો કરતા હોય અથવા તો સંગઠનો ચલાવતા હોય તો કોઈ પણ ઉશ્કેરે તો આપણે ઉશ્કેરી નહીં જવાનું, આપણે સો વખત વિચારવાનું.
કે લોકો લોકો વચ્ચે, માનવી માનવી વચ્ચે જો કોઈ નફરત ફેલાવતો હોય તો એ નક્કી એમાં કંઈક કાવતરું હશે. તો કર્ણાટકની અંદર તો કોંગ્રેસની સરકાર છે, એટલે આપણને એવું લાગે ચોક્કસ કે કોણ કોંગ્રેસની સરકાર છે એટલે તો પોલીસ તપાસ કરી અને સાચા ગુનેગારને એ એને ઝડપી લીધા. પણ જો કદાચ કોંગ્રેસની સરકાર ન હોત અને ત્યાં આજે ધર્મના ઠેકેદારોની સરકાર હોત તો શું દશા થાત એ આપણે કલ્પના પણ કરીએ તો એમ થાય કે ના ના, ખરેખર એ નિર્દોષ વ્યક્તિનો તમે જો તો ભોગ લેવાય જાય છે આમાં. તો ખરેખર આ શું અહેવાલ હતો એ આપણે વિડીયોમાં જોઈએ. વિડીયો જોઈએ એટલે આપણને આઈડિયા હશે કે ખરેખર શું.
બેંગલુરુ. કર્ણાટકના બેલાગવીથી એક ખૂબ જ ચોંકાવનારા સમાચાર આવ્યા છે, જ્યાં એક મુસ્લિમ મુખ્ય શિક્ષકને તેમના પદ પરથી હટાવવા માટે શાળાના બાળકોને ઝેર આપવાનો પ્રયાસ કરવા બદલ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના બેલાગવીના સવદત્તી તાલુકાના હુલીકટ્ટી ગામમાં બની હતી. આ ઘટનાને કારણે બાર વિદ્યાર્થીઓ બીમાર પડ્યા હતા. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ આ ઘટનાની નિંદા કરી હતી અને તેને ધાર્મિક દ્વેષ અને કટ્ટરતાથી પ્રેરિત ઘૃણાસ્પદ કૃત્ય ગણાવ્યું હતું. મુખ્યમંત્રી સિદ્ધારમૈયાએ સોશિયલ મીડિયા પોસ્ટમાં આ કૃત્યને સાંપ્રદાયિક સૌહાર્દ માટે ગંભીર ખતરો ગણાવ્યું હતું અને કહ્યું હતું કે ધાર્મિક કટ્ટરતા અને સાંપ્રદાયિક દ્વેષ ઘૃણાસ્પદ કૃત્યો તરફ દોરી શકે છે અને આ ઘટના, જેના પરિણામે નિર્દોષ બાળકોનો નરસંહાર થઈ શકે છે, તે તેનો પુરાવો છે. કરુણા ધર્મનું મૂળ છે કહેનારા શરણાર્થીઓની ભૂમિમાં આટલી ક્રૂરતા અને નફરત કેવી રીતે જન્મી શકે? હું હજુ પણ તેના પર વિશ્વાસ કરી શકતો નથી. આ દરમિયાન ભાજપના નેતાઓ અને જમણેરી સંગઠનો પર નિશાન સાધતા તેમણે કહ્યું કે રાજકીય લાભ માટે ધર્મના નામે નફરત ફેલાવનારાઓએ આત્મનિરીક્ષણ કરવું જોઈએ. બાળકના પાણીમાં ઝેર ભેળવવામાં આવ્યું હતું. આ ઘટના ચૌદ જુલાઈના રોજ એક સરકારી શાળામાં બની હતી, જ્યાં મુખ્ય શિક્ષક સુલેમાન ગોરીનાયક તેર વર્ષથી કાર્યરત છે. આરોપીઓએ કથિત રીતે શાળાના પાણીની ટાંકીમાં ઝેર ભેળવીને બાળકોને નિશાન બનાવ્યા હતા, જેથી આતંક ફેલાવી શકાય અને મુખ્ય શિક્ષક પર દોષારોપણ કરી શકાય અને તેમને સસ્પેન્ડ અથવા ટ્રાન્સફર કરાવી શકાય. આ દૂષિત પાણી પીધા પછી બાર વિદ્યાર્થીઓ બીમાર પડી ગયા. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે કૃષ્ણ મદારે પાંચમા ધોરણના વિદ્યાર્થીને ઝેરી બોટલ આપી હતી અને તેને પાણીની ટાંકીમાં ભેળવવા માટે ઉશ્કેર્યો હતો.
એવું કહેવામાં આવી રહ્યું છે કે સાગર પાટીલ અને નાગનગૌડા પાટીલે કૃષ્ણને બ્લેકમેલ કર્યો હતો અને તેના આંતરજાતીય સંબંધોનો પર્દાફાશ કરવાની ધમકી આપી હતી. સાગર પાટીલ પર ગુનાનું કાવતરું ઘડવાનો આરોપ. પોલીસે જણાવ્યું હતું કે શ્રી રામ સેનાના તાલુકા પ્રમુખ સાગર પાટીલે કથિત રીતે કાવતરું ઘડ્યું હતું અને ઝેર પૂરું પાડ્યું હતું. તેણે કબૂલાત કરી છે કે આ કૃત્ય શાળાના મુસ્લિમ મુખ્ય શિક્ષક પ્રત્યેના રોષને કારણે કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીની જુબાની અને મળેલા પુરાવાના આધારે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.